માંડવી તાલુકાના માપર ગામમાં ચાતુર્માસ અર્થે બિરાજમાન 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબની પાવન નિશ્રામાં પ્રથમ નવરાત્રિ તારીખ 3/10ને ગુરુવારથી એક મહિના સુધી દરરોજ જીનગમોત્સવનો શુભારંભ થયો છે. માપર જૈન સંઘ આયોજિત જીનગમોત્સવમાં સમગ્ર વિશ્વને સત્ય, અહિંસા, પ્રેમ, કરુણા અને મૈત્રી આદિનો દિવ્ય સંદેશ આપનાર ભગવાન મહાવીર સ્વામીના નિર્વાણ કલ્યાણકને અનુલક્ષીને 32 45 આગમ ક્રમ પ્રમાણે એક એક આગમ સન્માન સાથે લાભાર્થીના નિવાસસ્થાને લઈ જવાશે. નવરાત્રિના પ્રથમ દિવસે લાભાર્થી કલ્યાણજીભાઈ નાગજીભાઈ ગડાના નિવાસસ્થાને વાજતે ગાજતે ભવ્યાતિભવ્ય શોભાયાત્રા પહોંચી હતી. ત્યારબાદ ઉપાશ્રયમાં આગમ મહારાજ સાહેબને લાભાર્થીના હસ્તે અર્પણ કરવામાં આવેલ હતું. પૂજ્ય નરેશ મુનિ અને પૂજ્ય ઓજસ મુનિ મહારાજ સાહેબે આગમનું સારાંશ શ્રાવક અને શ્રાવિકાઓને શ્રવણ કરેલ હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈજી શાહ અને મંત્રી તથા ખજાનચી શ્રી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.